Consideration. Consideration શબ્દનો અર્થ વિચારણા, મનન, પરામર્શ, વિચાર, વિવેચન, મનસૂબો, આલોચના, મોબદલો, વિચાર કરવો તે કે વિચાર કરવા જેવી બાબત, લલચાવા માટે આપેલી કે કરેલી વસ્તુ થાય છે. Consideration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We will give your proposals serious consideration. અર્થાત અમે તમારી દરખાસ્તોની ગંભીરતાથી વિચારણા કરીશું. એક બીજું ઉદાહરણ જોઈએ. We will not take your illness into consideration. અર્થાત અમે તમારી બીમારીને ધ્યાનમાં લઈશું નહીં. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.